સુરતના લિંબાયત વિસ્તારમાં વર્ષ 2023માં હત્યાના ગુનામાં પકડાયેલ આરોપી લાજપોર જેલમાં બંધ હતો, જે વચગાળાના જામીન લઈ ફરાર થઈ ગયો હતો, જેને તુરંત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાંદેર વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. Surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઇન્ચાર્જ પોલીસ કમિશનરે surat શહેરમાં ગુનાઓ આચરી નાસતા ફરતા તથા પેરોલ જમ્પ વચગાળાના જામીન પરથી ફરાર થઈ ગયેલા આરોપીઓને પકડી પાડવા સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને પોલીસની ટીમને બાતમી મળી હતી કે લિંબાયત પોલીસ મથકમાં હત્યાના ગુનામાં વચગાળાના જામીન પરથી ફરાર થયેલો આરોપી રાંદેર ટાઉન તીનબત્તી પાસે ઊભો હતો, જેથી પોલીસે આરોપી મોહમ્મદ મહેબૂબ ઉર્ફ એસકે મોહમ્મદ બદલે આસમ શેખને ઝડપી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો હતો, જેમાં તે લાજપોર મધ્યસ્થ જેલમાં બંધ હતો. ત્યારે વચગાળાના 10 દિવસમાં જામીન મેળવી તારીખ 27/2/2024ના રોજ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થઈ બિહાર ભાગી ગયો હતો. આરોપી મહેબૂબ ઉર્ફ એસકે શેખે લિંબાયતના એક ઈસમને પોલીસમાં બાતમી આપી હતી કે તેમ કહી અદાવત રાખી ઝઘડો કર્યો હતો અને ગંભીર રીતે માર મારી ચપ્પુ વડે જીવલેણ ઘા ઝીકી દીધા હતા, જેમાં યુવકનું મોત થયું હતું. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી લાજપોર મધ્યસ્થ જેલમાં મોકલી આપવા તજવીજ હાથ ધરી છે.